ગીરના જંગલની આસપાસના ગામડામાં સિંહ અને દીપડા વારંવાર જોવા મળે છે, પરંતુ હવે આ ખૂંખાર પ્રાણીઓ શહેરના રસ્તે પણ આગળ વધ્યા હોય એવું લાગે છે. રાજકોટ જેવા રંગીલા શહેરમાં અત્યારે દીપડાનો ફફડાટ ફેલાયેલો છે. રાજકોટની પાદરમાં રહેલા munjka, કૃષ્ણનગર અને કણકોટમાં દીપડાના ફૂટમાર્ક દેખાતા વન વિભાગે આ વિસ્તારમાં પાંજરા મૂક્યા છે અને દીપડાને પકડવા માટેની કવાયત હાથ ધરી છે. પરંતુ તમે કલ્પના કરો કે દીપડો જો તમને સામે મળી જાય અથવા તો તમે એમને નિહાળો તો કેવો ભય લાગે. રાજકોટના 60 વર્ષના લાલજીભાઈએ એમના કહેવા મુજબ એ ચણ નાખવા ગયા ત્યારે ઝાડની નીચે દીપડાને જોયો અને દીપડાને જોયા પછી એમનો કેવો અનુભવ રહ્યો એ આપણે એમના જ શબ્દોમાં સાંભળીએ અને એમણે શું કર્યું એ પણ જોઈએ.
રામભાઈ, તમે દીપડો જોયો, કઈ રીતે જોયો, ક્યારે જોયો અને પછી શું થયું?
પાણીની આ કુંડી ભરવા માટે આવતો હતો, નળી લઈ અને અહીંથી આમ નજર મારી ગઈ ત્યાં દીપડો સામેની સાઈડમાં સૂતો હતો. એટલે નળી અહીં હેઠી મૂકીને સીધી હળી કાઢી અને સીધી આવી રીતે આમ ભાગી ગયો. અહીંથી આમ જોઈ, અહીંથી આમ ફેંકી વયો ગયો. આવી રીતે આવતો રહ્યો બહાર સીધો.
આખે આખું.
રાજકોટની આસપાસના વાગુદડ, કણકોટ, munjka અને હવે જે ફાર્મ પાસે શ્વાનનો શિકાર દીપડાએ કર્યો છે ત્યાં વન વિભાગે પાંજરા મૂક્યા છે અને એવું માનવામાં આવે છે કે દીપડો જ્યાં એક વખત શિકાર કરતો હોય છે ત્યાં જ એ ફરી વખત દેખાતો હોય છે અને એટલા માટે જ એ સ્થળે પાંજરા ગોઠવવામાં આવતા હોય છે. પાંજરામાં મારણ પણ મૂકવામાં આવતું હોય છે, એટલે જેમની ગંધથી દીપડો ત્યાં આવે. અને રાજકોટમાં હવે ફૂટમાર્ક પણ જોવા મળતા એવું ચોક્કસપણે કહી શકાય કે દીપડો આવ્યો છે અને એટલે જ વન વિભાગની ચિંતા વધી ગઈ છે, કારણ કે દીપડો બહુ લુચ્ચું અને શિકારી પ્રાણી છે. એ સિંહ જેવું નથી. ગીરની આસપાસના લોકોને તો ખબર છે કે સિંહો એમની બાજુમાંથી પસાર થાય અને ઘણા બધા કિસ્સામાં સિંહો રસ્તો આપી દેતા હોય છે અને લોકો એમની બિલકુલ નજીક હોવા છતાં સિંહો જવલ્લે જ હુમલા કરતા હોય છે, પરંતુ દીપડાનું એવું નથી. આપણે જોઈએ તો ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં દીપડાની સંખ્યા બમણી થઈ ગઈ છે અને લગભગ 80% વિસ્તાર રાજ્યનો એવો છે કે જ્યાં દીપડા પહોંચી ગયા છે. હવે આપણે ગીરની આસપાસના જે જિલ્લાઓની વાતો કરીએ તો ત્યાં તો અનેક વિસ્તારોમાં દીપડા વારંવાર પ્રવેશે છે અને મારણ કરે છે. દીપડાની લુચ્ચાઈ કેટલી છે એ તમે આ વિડીયોમાં જુઓ, એ કેવી રીતે એક પાલતુ કૂતરાનો શિકાર કરે છે. ગીર અને વન્યજીવોના રોમાંચક વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને અવનવા અજાયબ રોમાંચક વાઇલ્ડ લાઈફ વિડીયોઝ નિહાળો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, શેર કરવાનું અને લાઇક કરવાનું ભૂલશો નહીં.
માનવીનું લોહી ચાખી જતા દીપડાને પણ આજીવન કેદની સજા થાય છે. અને તમે જોઈ શકો છો કે સાસણમાં આવેલું દેવળિયા ઇન્ટરપ્રિટેશન ઝોન છે, ત્યાં તમને મુક્તપણે, એટલે કે આમ તો બંધિયાર હાલતમાં, પણ તમે આરામથી એમને નિહાળી શકો એવી રીતે દીપડા જોવા મળે છે. આ બધા જ દીપડા આદમખોર છે, જેમણે ક્યારેક ને ક્યારેક કોઈ મનુષ્ય ઉપર હુમલો કર્યો છે. તમને એ વાત પણ જણાવી દઉં કે જ્યારે કોઈ પણ પ્રાણી મનુષ્ય ઉપર હુમલો કરે ત્યારે મનુષ્યના જે શરીર છે એમાં મીઠું એટલે કે સોલ્ટ હોય છે. એક વખત મીઠાવાળું જે શિકાર છે એમને કોઈ પણ ખૂંખાર પ્રાણી આરોગે પછી એમને લોહીની આદત પડી જતી હોય છે. એટલે આપણે ત્યાં કહેવાય છે કે આવું આદમખોર પ્રાણી માણસનું લોહી ચાખી ગયો. તો આવું લોહી ચાખી ગયા પછી વારંવાર માણસો ઉપર હુમલા કરવા પ્રેરાય છે અને એટલા માટે જ એવું ના બને એટલે આવા દીપડાને આજીવન જેલની સજા આપવામાં આવે છે. તો આ જે દીપડો તમને જોવા મળે છે, સામાન્ય રીતે આટલો શાંત દીપડો ક્યારેય જોવા મળતો નથી, પરંતુ એ અત્યારે વન વિભાગની જેલમાં છે.